નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા જંબુસર રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ડ્રાઈવર સહિત અંદાજિત તેર લોકો ઈજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ, વહેલી સવારે પાદરા જંબુસર રોડ મહુવડ ચોકડી નજીક એસટી બસ અને પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં અંદાજિત તેર લોકોને ઈજાઓ પહોંચી છે. ઉમ્મજ ગામથી આવી રહેલી બસ પાદરા તરફથી પિકઅપ સાથે અથડાયા બાદ રોડની સાઈડમાં આવેલા ઝાડ સાથે અથડાઈ હતી અને અકસ્માત સર્જાતા ડ્રાઈવર સહિત તેર લોકોને ઈજાઓ પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને પાદરા સરકારી હોસ્પિટલ તથા ખાનગી હોસ્પિટલોમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યારે એસટી બસના ડ્રાઈવરને વધુ સારવાર અર્થે વડોદરા એસએજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઉમજવાળી બસમાં પાદરા આવતો હતો અને મુવેરનું ટર્નિંગ નહીં, એ ટર્નિંગ કરવા જો ને એવી જ પિકઅપની મેં ગાળી દીધી ને પિકઅપમાં અથડે ને પાછી ઝાડમાં અથડે.
ઓકે, કેટલા જણ વાગે?
ખાસા દસ જણો હશે, દસ બાર.
કેટલી બસ હતી બસ?
બહુ ફાસ્ટ બસ હતી.
ઓકે, કેટલા સામે પિકઅપમાં કેટલા લોકો વાગે?
એ તો બે જ જણા હતા, શાકભાજી લઈને જતી હતી પિકઅપ. એવો છોકરાને તો આખી પિકઅપ લોચો જ થઈ જાય અને કોસરોડમાં એ છોકરાને દાખલ કર્યો, બેરે બેરે ખેંચીને કાઢ્યો.
અહીંયા હોસ્પિટલમાં કેટલા લોકો લાયા?
અહીં ખાસો બધો આવ્યો હતો, પાછો જતો રહ્યો.
શું ઘટના છે?
આ પાદરા જંબુસર હાઈવેની ઉપર એક પિકઅપના એસટી બસની અંદર અકસ્માત થયેલ છે, જેમાં આશરે દસેક પેશન્ટ આપણા અહીં સા- સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાદરા ખાતે સારવાર અર્થે લઈને આવેલ હતા. એમાંથી જે એસટી બસનો ડ્રાઈવર, એનો માથાના ભાગે ઈજા થયેલ હતી, જેના માટે વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રેફર કરવામાં આવેલી છે. બાકીના જે બધા પેશન્ટો હતા એ સ્ટેબલ છે અને એમને અહીં પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. બસનો જે કંડક્ટર છે એ બી અહીંયા જ હાલ હાલની અહીંયા જ છે અને એને અહીં સારવાર ચાલુ છે.
કેટલાક લોકો અહીંયા છે હજુ જેમને સારવાર આપવાની બાકી ચાલુ છે.
બધા અહીં જે નવ પેશન્ટ અહીં છે, જેમને સારવાર ચાલુ છે.